નમસ્કાર ટોપિક હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ખાસ કરીને આજે છે નવું માર્ચ ને ચોક્કસપણે અગિયાર માર્ચથી ધોરણ દસ અને બાર ની બોર્ડ પરીક્ષા ચાલુ થઈ રહી છે ને બોર્ડ પરીક્ષા સમયે તો વિદ્યાર્થી વિદ્યાર્થીઓ તણાવમાં ખૂબ જ રહેતા જ હોય છે તેમની માનસિક સ્થિતિ ઉપર પણ તેની અસર પડતી હોય છે પરંતુ એક્ઝામ આપ્યા બાદ પણ વાલીઓ દ્વારા શિક્ષકો દ્વારા ક્યાંક ક્યાંક તમને પૂછવામાં આવતું હોય છે કે ગયું પેપર કેવું છે ત્યારે એક્ઝામ દઈને જ્યારે ઘરે પાછા આવે છે અથવા તો તેઓ બીજા દિવસે જ્યારે કોચિંગ ક્લાસમાં જાય છે ત્યારે પેપર સોલ્વિંગ કરવામાં આવે છે ને ને ત્યારબાદ તે વિદ્યાર્થીને ક્યાંક ક્યાંક પેપર સારું ગયું હોય છે ત્યારે પણ આવું બધું કન્ફ્યુઝન ને કારણે તેઓ પોતાના મનની અંદર તણાવ અનુભવતા હોય છે આ તણાવને લઈને આજે આપણે પરીક્ષા બાદ પરેશાન કરતા ત્રાસવાદક પ્રશ્નો પર આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ચર્ચામાં

પાસિંગ માર્ક પણ ના લાવી શક્યો કે પોતાની અપેક્ષા પ્રમાણે માર્ક ના લાવી શક્યો વાલીઓ સાથેની ચર્ચામાં પણ ઘણી વિદ્યાર્થીને એવું થતું હોય છે કે મેં જે સોલ્વ કર્યું એની અંદર મને એવું લાગે છે કે મારી નાઇન્ટી મારી પોતાની અપેક્ષા હતી પણ હું સાહીઠ ટકા જ સારું કરી શક્યો કે પચાસ ટકા જ કરી શક્યો પોતાની અપેક્ષા પ્રમાણેનું જ્યારે પરિણામ ના આવે તો સૌથી મોટું પ્રોબ્લેમ થાય છે કે એની પછી ના પેપરમાં પણ વિદ્યાર્થીઓ ગુમાવે પ્રશ્નો ચાલતા હોય છે કે મારું પહેલું પેપર સારું ગયું નથી કે મારું આ પેપર સારું નથી ગયું ને મારું બીજું પેપર પણ સારું ના ગયું તો મારું બીજું પેપર કેવું જશે ઓટોમેટિક નેગેટિવ થોટ્સ ચાલુ થઈ જાય તો અપેક્ષા વધારે હોય અને મારી સાથે જોડાયેલ પ્રેશર વધારે હોય તો બીજા બાળકો સાથે સરખામણી વધારે તો બાળકના મનમાં જે ઓટોમેટિક નેગેટિવ થોટ્સ ચાલતા હોય છે બીજું પેપર કેવું જશે માર્ક સારા નહીં આવે ને કદાચ માર્ક સારા નહીં આવે તો એ અને ઓટોમેટિક નેગેટિવ થોર્સના કારણે બાળકો ઘણી વખત સ્ટ્રેસમાં આવી જતા છે અને સ્ટ્રેસના કારણે ઘણી વખત સુસાઈડની કોશિશ કરતા હોય છે અથવા તો સ્ટ્રેસના કારણે ઘણી વખત પાલ્પિટેશન થવું ગભરામણ થવી બેચેની થવી મોઢામ

લીધે વારંવાર એ લોકો ફ્રસ્ટ્રેટ થઈ જાય છે ડિપ્રેસ થઈ જાય છે આવા સમય પરીક્ષા ચાલુ હોય એ સમય અને પરીક્ષા પહેલાના સમય મા બાપ દ્વારા જે સ્પેશિયલી અમુક ટાઈપના પગલા ભરવા જોઈએ જો એ પ્રોપર રીતે લેવાય એમની સાથે વાતચીત બહુ સારી રીતે એમને સમજીને જો કરવામાં આવે તો બાળકનો જે માનસિક મેન્ટલ હેલ્થ જે જોખમાય છે એ બહુ સારી રીતે સાચવી શકાય બાળકને એક્ઝામ આપવા આવ્યા બાદ

જી ડોક્ટર રમાશંકર આપની પાસેથી જાણવા માંગીશ કે આવતા હશે એ વિદ્યાર્થીઓ પરીક્ષાના ડરને કારણે એટલા બધા સ્ટ્રેસમાં ઘણી વખત આવી જતા હોય છે તો કેવા અલગ અલગ પ્રકારના આપના પાસે કેસ આવતા હોય છે વિદ્યાર્થીઓમાં ત્યારે કઈ ખામીઓ જોવા મળતી થશે હું છેલ્લા સાત આઠ વર્ષથી હું બે હજાર પંદર ની સાલથી વિદ્યાર્થીઓ માટે બોર્ડની ની પરીક્ષાનું સ્ટ્રેસ ઘટાડવા માટે હેલ્પલાઇન પણ ચલાવું છું હું મેન્ટલ હોસ્પિટલમાં ગવર્મેન્ટમાં છેલ્લા બાર વર્ષથી સેવા પણ આપું છું તો અમારી પાસે અને હેલ્પલાઇનમાં પણ ઘણા બાળકોના કોલ આવતા હોય છે અને બીજું જે સાયકારીસ્ટ તરીકે મને જે બતાવવા માટે આવે છે એટલે ઘણા ખરા વિદ્યાર્થીઓ એવા હોય છે કે રો રો કરે છે પહેલું પેપર સારું ના જાય તો રોવાનું ચાલુ કરી દે છે બેચેની કા છે ગભરામણ થાય છે એટલે આજે 10માના સ્ટુડન્ટમાં આ ફરિયાદ વધારે હોય છે 12માના સ્ટુડન્ટ જે છે 12માના સ્ટુની palpitation ગભરામણ બેચેની એ ફરિયાદ વધારે હોય છે અને 10માના સ્ટુડન્ટ ઘણો વખત પોતાના ઇમોશન્સ વાલી સામે વ્યક્ત કરે છે પોતાની ફિલિંગ્સ વાલી સાથે વ્યક્ત કરે છે ત્યારે એ કહે છે કે કરે છે

એ ઘણી વખત ધબકારા મોઢું સુકાવો છે પરીક્ષા પતી ગયા પછી જે હોય છે ત્યારે ડિપ્રેશન બોલું ના જમવું ભૂખ ઘટી જેવી ઘરની બહાર બંધ મોબાઈલમાં વધારે રહે છે છોકરો હોય કે છોકરી તો આ ટાઈપની ફરિયાદો અને પેપર પતી ગયા પછીનો જે મહિનો હોય છે એની અંદર ડિપ્રેસિવ સિમ્ટમ્સ સાથે સોમેટિક સિમ્ટમ્સથી કોમન સિમ્ટમ્સ હોય છે સ્ટ્રેસના કારણે હેડેક થાય તો વારે ઘરે માથાના દુખાવાની ફરિયાદ કરે છે તો ડ્યુરિંગ ધ એક્ઝામ હેડેકની સિમ્ટમ્સ સાથે વધારે આવે છે બિલકુલ કવિતાજી આપનું તો શું કહેવું છે કે ઘણી વખત આવા જ પરિસ્થિતિ આવી ઉદભવતી હોય છે કે વિદ્યાર્થીઓમાં સ્ટ્રેસના કારણે તેમની તબિયત બગડતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક તેમની એક્ઝામ પર તેમના જે પેપર જે બીજા દિવસે હોય છે તેના પર પણ ઘણી બધી ખરાબ અસર પડતી હોય છે તેમનામાં આખું માઇન્ડ તેમનું ડાયવર્ટ થઈ જતું હોય છે એક પેપર પૂરું થઈને બાળક ઘરે આવે

મને ક્વેશ્ચન ચેક કરવા છે તો તમારે પણ એઝ અ મા બાપ એને સમજાવવું જોઈએ કે બેટા પેપર બધા સુકી જાય પછી આપણે સાથેથી બધા જ પેપરો પરથી ચેક કરી લઈએ એ પ્લસ પોઇન્ટ છે એકદમ બાળકનો સમય વધુ જશે અને બીજું કે એનું કોન્ફિડન્સ

મેં ઘણી વાર કોલ મેં મારા ત્યાં ઘણી વાર ને એવું ગણતરી વાળા ક્લાસીસ પર બાળકો આવે છે તો ગણિત નું પેપર ખરાબ ગયું હોય એની નેક્સ્ટ ડે ના સાયન્સ પેપર પર ઇફેક્ટ કદાચ જો એને કઈ ના કર્યું હોય તો સાયન્સ ના ડે માં એનો કમ્પ્યુટર સાયન્સ પર કરાવે પણ ગણિત ના પેપર માં જે એને કેકી કર્યું એને ખબર પડી કે મે ધારે આ આટલા અને હવે આટલા નહીં આવે એટલે એ જે પર્સન્ટેજ લઈને એ કે રેશિયો મેન્ટલી પ્લાન કરીને બેઠો છે કે આ કુછ મને લાગે કે મારું બિલ્ડિંગ તૂટી ગયું મારું ડ્રીમ તૂટી ગયું તો નેક્સ્ટ પેપર માં જે બધાના ઉપર જે ફોકસ કે કોન્સન્ટ્રેશન આપવું જોઈએ એ આખું કોન્સન્ટ્રેશન એનું હટી જાય છે કારણ કે એ નેગેટિવ નેગેટીવ ફિલિંગ્સમાં ભરાઈ જાય છે અને બીજું ખાસ કરીને છોકરાઓ બોઇઝ મોસ્ટ પ્રોબેબલી છે ને એમની ફિલિંગ શેર નથી કરી શકતા એટલે અંદર અંદર વધારે હડબડી જાય છે જ્યારે ગર્લ્સ ઘણીવાર રડીને પણ એના ખરાબ પેપર કે પેપરના એક્સપેક્ટેશન કરતા ઓછું ખરાબ ઓછું સારું જેવી હોય એ ફીલ કરીને બોલી બી દે છે મમ્મી પપ્પા સાથે શેર બી કરી દે છે મેમ પણ જે બોઇઝ હોય છે એ લાઈક એકલામાં જઈને રડી લે છે ઓર સમટાઈમ એ લોકો બોલતા નથી અને એ જે મેન્ટલ ઇફેક્ટ છે રાત્રે સૂઈ નથી શકતા એ નેક્સ્ટ ડે પેપરમાં એ પ્રેઝન્ટેશન આપી નથી શકતા સો ફાઇનલી એક્ઝામ દિવસે સમજો કે સડનલી એક્ઝામ દિવસે તમે કોઈ ટ્રોમેટિક સિચ્યુએશનમાં ફસાઈ જાવ આ એક ટ્રોમા કહેવાય એ પેપર ખરાબ જવું એ ટ્રોમા કહેવાય અને આ ટ્રોમા માણસ

અને એ એ જે લાઈક જેનું સારું ગયું છે ને એનો જે વાત કરવાનો ટોન છે ને એનાથી પણ હું તો કહું છું કે બાળકને દૂર રાખવું જોઈએ કેમ કે એવા બે ફોન કોલ પત્યા પછી એને એવું થાય કે આ બધું આટલું બધું લખી નાખ્યું છે અને તો આટલી સપ્લિમેન્ટરી ભરી દીધી છે એનો મતલબ એ હોવાનો સમય ફેલર છે ગાડી વખતે એવું પણ તો હોય છે કે જે એક્ઝામ પત્યા પછી પણ જ્યારે ફ્રેન્ડ સર્કલ ભેગું થતું હોય છે ત્યારે આ જ રીતની ચર્ચાઓ કરવામાં આવતી હોય છે મેં આ પેપરમાં આટલું લખ્યું આટલા સપ્લિમેન્ટરીના જેને ખોટું લખ્યું છે ને એ વધારે કોન્ફિડન્સથી એટલું જબરજસ્ત રિપ્રેઝન્ટ કરે જે ખરેખર સાચું લખીને છે ને મેડમ એમ એ ગભરાઈ જાય છે અને એની ઇફેક્ટ શું થાય છે મેમ કે એ લોકોને નેક્સ્ટ ડેની જે એક્ઝામ છે ને એમાં પહેલેથી જ મેન્ટલી પેપર લખવાના સ્ટ્રેસમાં સાચું લખવું જરૂરી છે એ અને ખરેખર પેપર પેપરમાં અક્ષર સારા કાઢીને જો તમે તમારા જે પોઈન્ટ ટુ પોઈન્ટ લખો છો ને તો તમને પૂરા માર્ક્સ મળે જ છે કદાચ તમારી લખવાની સ્પીડ ઓછી હોય તો તમે બધા જ સવાલો લખો એ વધારે જરૂરી છે સિવાય કે તમે દરેક સવાલ લાંબો લખો કેમ કે બાળકો બીજાના વાતોમાં કે મેમ ડ્યુરિંગ એક્ઝામ ના પત્યા હોય ડ્યુરિંગ ધ એક્ઝામ બે ત્રણ જણા સપ્લિમેન્ટરી માંગવા માટે એટલે જેને ઓછા પત્તા પત્યા છે ને એ ડ્યુરિંગ ધ એક્ઝામ સ્ટ્રેસમાં આવી જાય કે આને આટલું બધું લખાઈ ગયું બીજી સપ્લિમેન્ટરી માંગી ત્રીજી સપ્લિમેન્ટરી માંગી એટલે એને આવડે છે એ કોન્ફિડન્સમાંથી એ બહાર નીકળી જાય કે હું રહી ગયો મારે હવે રહી જશે મારું પત્તી નહીં શકે

ઘરે આવ્યા પછી પેરેન્ટ સાથે પણ મને પેપર સરસ ગયું છે મને બધું આવડ્યું છે આ કોન્ફિડન્સ સાથે હવે હું કાલના પેપરની પ્રિપેરેશન કરું અને હું મારું બેસ્ટ આપું છું જરૂરી નથી કે નેવું માર્ક્સ વાળો કે માર્ક્સ વાળો સક્સેસ મેળવશે કેવું બી કોઈ રહેશે નથી સક્સેસ અને માર્ક્સ સાથે કોઈ જ લેવા દેવા નથી એ આપને હું અહીંયા રોકીશ કારણ કે જે આપે અત્યારે જે વાત કરી કે ઘણી વખત ઘરે ગયા પછી પણ વાલીઓ દ્વારા એવું પૂછવામાં આવતું હોય છે પેપર કેવું ગયું ત્યારે વિદ્યાર્થી પોતાનો કોન્ફિડન્સ તો દર્શાવતો જ હોય છે પરંતુ રિઝલ્ટ આવ્યા પછી જ ખબર પડશે ત્યારે પણ વિદ્યાર્થીનો આત્મવિશ્વાસ ગુમાઈ જતો હોય છે કેમ કે એમને એવું થાય છે ને કે મારા મા બાપ જે મારું પહેલું ઓન ફેમિલી પહેલું ફેમિલી બાળકનું કુટુંબ મા બાપ છે એમના એક્સપ્રેસન સૌથી વધારે ઇફેક્ટ કરે છે ઘણીવાર વાર મા બાપનો ટોન્ટ હોય આખું વર્ષ કંઈ કર્યું નથી તો અત્યારે તો શું કરી લેવાનો છું હવે પેપર ચેક કરીને શું મળી જશે લાઈક એ જે ટોન્ટિંગ હોય છે મેમ અને એ ટોન્ટિંગ મા બાપ પોતાનો ગુસ્સો કે પોતાની ચિંતા ટોન્ટિંગમાં વ્યક્ત કરીને એ જગ્યાએથી નીકળી જાય છે બટ ઇફેક્ટ ફાઇનલી બચ્ચાના મગજમાં રહી જાય છે એ વાક્ય એના માઇન્ડમાં નેક્સ્ટ ચાર કલાક સુધી ગુમ્યા કરે છે અને એ વસ્તુ મા બાપ નથી સમજતા કેમકે વાત તમે કરો છો તો તમે સમજાવો બી ખરા તમે એની બાજુમાં બેસો બેટા કરીને તમે એની સાથે ડિસ્કશન કરો તમે માત્ર કર્યું નથી તો તને શું મળવાનું છે એવું કહીને તમે ત્યાંથી પસાર થઈ જાવ છો કા તો બે ચાર આડા શબ્દો કાતો એક્ઝામ્પલ આપો કે પરીક્ષાના દિવસે જ બાળક સવારે વહેલું ના ઉઠી શકે એક્સ્ટ્રા રીડિંગ કરવા તો એ આવ્યા પછી એના માટે બી તમે એને જોડે થોડુંક બેડ બિહેવ કરો તો આ બધી ઇફેક્ટ બાળકના મગજમાંથી એક્ઝામ વખતે ઓલરેડી એ સેન્સિટિવ થઈ ગયો હોય છે એ પોતે સ્ટ્રેસમાં હોય છે અને બોર્ડ એક્ઝામ એક ટાઈપનો માહોલ જ એવો મેમ ક્રિએટ કરે છે બાળક એવું નથી કે જિંદગીમાં પહેલી વાર એક્ઝામ આપી રહ્યું છે તેમ છતાં પણ એ માહોલ જ એવો ક્રિએટ કરે છે કે બાળક ઓલરેડી સ્ટ્રેસમાં હોય નોર્મલ બાળક બી સ્ટ્રેસમાં હોય તો બહુ જ વાલભર્યા શબ્દો વાપરવા જોઈએ અને એને સમજવો જોઈએ અને એને ચિંતા મુક્ત કરવું જોઈએ ઇવન એને ઘરનું વાતાવરણ એ વખતે એવું રમૂજી બનાવવું જોઈએ કે બધા શાંતિથી જોડે બેસો અને જનરલ વાતો કરો જેનાથી બાળક એકદમ નોર્મલ થઈ જશે મેડમ અને કોઈ વાર એવું લાગે કે ના મારું બાળક એક્ઝામ પછી આજે સ્ટ્રેસમાં છે તો તમે જો કોઈ સાયકોલોજીસ્ટ ને જાણતા હોવ સાયકોલોજીસ્ટ એટલે જે કાઉન્સેલિંગ દ્વારા બાળકને એની તકલીફને સમજીને એને સોલ્વ કરી શકે તો અને સાયકટ્રીસ્ટ જે દવા દ્વારા સોલ્વ કરી શકે તો સાયકોલોજીસ્ટ ને મળો નોર્મલ સિચ્યુએશનમાં સાયકોલોજીસ્ટ પોતાનું કામ કરી લેશે અને બાળકને નોર્મલ બનાવી દેશે તો એવા કોઈ સાયકોલોજીસ્ટ મળો જે બાળકને કાઉન્સેલિંગ સેશન્સ દ્વારા એટલે કે સમજાવટ અને અને અમુક વાતચીતમાં એની જે મેન્ટલી પોઝિશન નોર્મલ છે એના દ્વારા બાળકને નોર્મલી નેક્સ્ટ પેપર માટે પ્રિપેર કરવા માટે રી રી રીપ્રિપેરેશન માટે રિવિઝન માટે રેડી કરી શકાય છે એટલે ક્યારે બી તમને તકલીફ લાગે તો તમે નજીકની કોઈ પણ આવી કોઈ સંસ્થા કે કોઈ જે આગળ આવી રીતની સુવિધા ઉપલબ્ધ હોય ત્યાં જઈ શકો છો અને કોઈ પણ એક્ઝામ ટાઈમે બી ઘણી બધી એવી હેલ્પલાઇન સેન્ટર્સ ને એવું બધું અવેલેબલ હોય છે જેમાં બાળકોને પરીક્ષા ટાઈમે મૂંઝવણ થઈ જાય તો બાળક મા બાપ જોડે શેર ના કરે આ ખાસ સૂચના મારી બાળકો માટે છે એવી હેલ્પલાઇન નંબર છે તમને એવું થાય કે મારા મા બાપને મારી ફિલિંગ્સ કહી નથી શકતો મમ્મી પપ્પા વર્કિંગ છે અને મને સખત નેગેટિવ કે ડિપ્રેસિવ સો ખ્યાલો વિચારો મૂંઝવી રહ્યા છે તો ખોટા પગલા ભરતા પહેલા આવી હેલ્પલાઇનનો એક કોન્ટેક કરજો એ લોકો ફોન પર જ તમને એટલું સરસ ગાઈડન્સ આપશે કે તમે નોર્મલ કરી શકશો એટલે કોઈ ખોટા પગલા ભરવાનું અચાનક આવી જાય તો ખરેખર કોઈ એક્સપર્ટની સલાહ લેવી એ આવશ્યક છે જરૂરી છે મેડમ બિલકુલ ડોક્ટર રમાશંકર આપનું શું કહેવું છે ઘણી વખત એવું બનતું હોય છે કે જેવી રીતે ડોક્ટર કવિતાએ આપણને કહ્યું કે વાલીઓ દ્વારા વાલીઓ ઘરની અંદર કરવું જોઈએ પરંતુ વાલીઓ દ્વારા વિદ્યાર્થીઓ માટે નો ડાઉટ તેમના બાળકો છે તો એક પેરેન્ટ્સ ને જ ઘણી બધી અપેક્ષાઓ હોય છે ઘણી બધી આશાઓ હોય છે કે મારું બાળક છે તે પરીક્ષાની અંદર આટલા માર્ક્સ લાવે આટલા નંબરથી તેઓ પાસ થાય પરંતુ તે જ અપેક્ષાઓ લીધે અથવા તો વારંવાર પૂછવામાં આવતા પ્રશ્નોને લીધે

સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ ત્યારે જ ક્રિએટ થાય છે કે આપણા મનમાં ઉદભવતા પ્રશ્નો કે આપણે જે સ્ટ્રેસ છે સ્ટ્રેસને હેન્ડલ કરીને આગળ વધી જઈએ છીએ તો એ સ્ટ્રેસની ઇફેક્ટ ઘટી જાય છે જાતે હેન્ડલ કરી શકીએ છીએ વાલીના કે ટીચરના સપોર્ટથી એ સ્ટ્રેસને હેન્ડલ કરી શકીએ છે અથવા તો જો મેનેજ ના કરી શકતા હોય તો સાયકોલોજી હેલ્પ લઈ શકીએ છીએ અને ગવર્મેન્ટની ને કેટલીક પ્રાઇવેટ હેલ્પલાઇન પણ હોય છે રિસેન્ટલી સેન્ટ્રલ ગવર્મેન્ટે પણ એક અને હેલ્પલાઇન ચાલુ કરેલી છે તો આપણા મનમાં ચાલતું ઘર્ષણ આપણને ડિસ્ટર્બ કરી રહ્યું છે જ્યારે પણ આવું ફીલ થાય તો આપણે ખાસ કોઈની મદદ લેવી જોઈએ એ કોઈ કોઈ પણ હોઈ શકે એ કોઈ આપણી નજીકનું વ્યક્તિ પણ હોઈ શકે કે જેની પાસે એવું પૂરું નોલેજ છે અને જે એવું જાણકાર છે અને આપણને વિશ્વાસ છે કે આપણી હેલ્પ કરી શકે છે જેમ કે આપણા મોટા ભાઈ બેન પણ ઘણી વખત આપણી સાયકોલોજીકલ સ્ટેસ ઘટાડવા માટે હેલ્પફુલ થઈ શકે છે સાયકોલોજીકલ

યુઝ કરો તો જુદા જુદા જે પ્રોબ્લેમ છે દરેક બાળકની ની પ્રોબ્લેમ જુદી જુદી હોય છે ઘણી વખત ચાલુ પેપર થઈ જાય છે આ કાર્યક્રમ અંદર ચર્ચા કરી અને

तो हात बस हमारा कार्यक्रम आज नुस परी मॅडिशो या सुते राजा नमस्कार